ઉત્તમ સુવિધા સાથે શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરતી અબ્રામા રોડ, મોટા વરાછામાં આવેલી શાળા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠે ધોરણ 10 SSC બોર્ડનું 100% જેટલું ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને ભવ્ય સફળતા પ્રાપ્ત કરેલ છે, જેમાં 43 વિદ્યાર્થીઓએ A1 grade તથા 73 વિદ્યાર્થીઓએ A2 grade મેળવીને શાળાની ગૌરવગાથામાં વધારો કર્યો. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સુરતનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.3%નો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ 12ના પરિણામમાં સુરત ગુજરાતમાં A1 અને A2 grade પ્રથમ હતો. આ વર્ષના પરિણામમાં 10.3%નો વધારો, સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2માં 12,930, B1માં 15,207 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. મોટા વરાછામાં આવેલી શાળા સંસ્કારતીર્થ જ્ઞાનપીઠે ધોરણ 10નું બોર્ડનું 100% જેટલું ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે, જેમાં 43 વિદ્યાર્થીઓએ A1 grade તથા 73 વિદ્યાર્થીઓએ A2 grade મેળવીને શાળાની ગૌરવગાથામાં વધારો કર્યો છે. તેમના આ શ્રેષ્ઠતમ પરિણામને સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ પરિવાર બિરદાવે છે. શાળાના ટ્રસ્ટીશ્રીઓના નેતૃત્વ હેઠળ મળેલું યોગ્ય વાતાવરણ તેમજ શાળાના સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, પ્રિન્સિપલ ગિરીશભાઈ ખોયાણી અને કોઓર્ડિનેટર સાગરભાઈ મુંજપરા દ્વારા મળેલા માર્ગદર્શન સાથે શિક્ષકો દ્વારા કરવામાં આવેલી મહેનતથી વિદ્યાર્થીઓએ આ સફળતા મેળવી છે. ત્યારે શાળા પરિવાર વતી દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
આપનું નામ, કઈ સ્કૂલ છે અને કેવા માર્ક આવ્યા?
મારું નામ માલવિયા રિદ્ધિ દીપકભાઈ છે. હું એસટીજીપીમાં અભ્યાસ કરું છું અને મારે 94.66% આવ્યા છે.
કેવી મહેનત કરી?
સ્કૂલે બહુ સારી મહેનત કરાવેલી છે. ઘણા રાઉન્ડ ટેસ્ટ લીધેલા છે, મોડલ ટેસ્ટ લીધી, એમાં સારા માર્ક્સ આવ્યા, સારી મહેનત થઈ હતી, એના લીધે સારું પરિણામ આવ્યું છે.
શું બનવાની ઈચ્છા રાખો?
આશ્રય મારા માતા પિતા, મારા બધા શિક્ષકો અને સ્કૂલની મહેનત.
મારું નામ સાગરભાઈ મુંજપરા, કોર્ડિનેટર, માધ્યમિક વિભાગ અને ધોરણ 10માં હું વિજ્ઞાન વિષય લઉં છું. આજે ખૂબ જ આનંદ અને એમ કહેવાય કે અમારે તહેવાર છે સ્કૂલનો, બરોબર એવું લાગે છે, કેમ કે આજે ખૂબ ઝળહળતું પરિણામ અમારી શાળાએ મેળવ્યું છે. સુરતનું આજે ધોરણ 10નું SSC બોર્ડનું 2024નું પરિણામ છે એ જાહેર થયું છે.
તો સુરતનું ઓલ ઓવર પરિણામ 81% જેવું છે, જ્યારે અમારી શાળાનું 100% પરિણામ છે અને 41 A1 grade અને 73 A2 grade ધરાવતા વિદ્યાર્થીઓ છે અને આ ખૂબ સારામાં સારું અમારી સફળતા છે અને વિદ્યાર્થીઓ પણ બહુ સારી મહેનત કરી છે. ખાસ અમારી જે ટીમ છે ધોરણ 10ની, એને પણ છેલ્લા દિવસ સુધી છે એ બહુ વ્યવસ્થિત રીતે મહેનત કરી છે. મોડેલ એક્ઝામ લીધી છે, રાઉન્ડ પરીક્ષા લીધી છે અને છેલ્લે સુધી વિદ્યાર્થીઓની સારી એવી હાજરી પણ હતી. અને બીજું કે નિયમિત રીતે અમે વિદ્યાર્થીઓને જે કાંઈ ડાઉટ હતા, પ્રોબ્લેમ હતા, એને સોલ્યુશન અમે નિયમિત રીતે કરતા રહ્યા અને છેલ્લે અમે આ પરિણામ સુધી પહોંચી શક્યા.
એક દિવ્યાંગ બાળકને સારા માર્ક આવ્યા એ વિશે બે શબ્દો જણાવો.
હા, અમારા શાળાની અંદર ધોરણ 10માં આ વર્ષે એક દિવ્યાંગ બાળક, બરાબર છે, જેને એક સંપૂર્ણ હાથ જ નથી અને બીજા હાથની અંદર માત્ર એક અંગૂઠો છે. આવા દિવ્યાંગ વિદ્યાર્થી અમારી શાળામાં ધોરણ 10માં આ વર્ષે એડમિશન લીધું હતું અને જેને 94.67 પીઆર મેળવ્યા હતા, બરાબર, અને ખૂબ સારું પરિણામ મેળવ્યું હતું. આમ કહેવાય છે ને કે માણસ છે ને એ શારીરિક રીતે અપંગ હોઈ શકે પણ માનસિક રીતે નહીં. અપંગ છે એ માનસિક રીતે.